અને મારા ખાસ જીગરજાન મારા ભરતભાઈ અને આખા મુંજારીયા પરિવાર ભાવથી કરે ને ભગવતીને આવવું જ પડે ભાઈ. ત્યારે આમ તો હવે ભાંગતી રાત થઈ ગઈ છે, મજા હવે છે. અને મારા ખાસ મારા પરમ મિત્રો મારા મહેશભાઈ, બહુ એનો ભાવ હતો ભાઈ. આમ તો મારું ત્રણ વખત તો અહીં નામ ભૂલી ગયા છે. અમારો મુંજારિયા સાઉન્ડ સર મજાનો ભાઈ, અમારા કિશનભાઈ, મજા એ મજા છે ને ભાઈ. ભુજિયો નાગ મારા વીર ભાગ્યો જાય. અરે રે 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 હે જેની વાહે પડ્યો મારા વીરા, ભર્યો જેદી ડોસલિયો ગારુડી, જેદી પડતા મારા વીરા વીરા પડતા મોરાલિયુના તારે ઘણામાં, પણ મારો કડાયલ એ જેદી મારો કડાયલ નહોતો આવ્યો વીરો મારો, જેદી આજ કડાયલ નહોતો આવ્યો ખેતલો બાળો જેદી કંડીએ, જેદી આજ કળાય નો આવ્યો વીરો મારો જેદી કંડીએ. એ ખેતરીયો દુવારવાને, ખેતરીયો દુવારવાને જાવું રે મેવાડના રાજા. એ ખોળામાં ખીચડી ને કનવટનો રે કંદો રાજા રાજા રાજા. એવું મિત્રો વખાણ નથી કરતો, પણ મારા બોટાદનું નહીં, આખા ગુજરાતનું નહીં, પણ આખા ભારતનું અમારું ગૌરવ છે, મારા રાવળદેવ સમાજનું ગૌરવ છે ભાઈ. એવું મારું કુમકુમ સ્ટુડિયો બોટાદ, જેનું લાઈવ પ્રસારણ મારા લાલભાઈને એક વખત જોરદાર તાળીથી વધારો મારા બાપના જોરદાર, કારણ કે આ બાપ અમારા રાવળદેવનું નાક છે હો બાપ. પણ તેથી આજ મારા જોગિયાણી એટલું બોલે ને બાપ, જ્યાં સુધી અમારી ખોડિયાર અમારી ભેડી છે ને બાપ, મધરી રાત નો એક દી મારી ખોડિયાર મલાજો બની જાય, ક્યાં જો મારા દુખિયાનો એક દી મારી ધણી. એ જેથી કોઈનો આધાર ન હોય તેથી મારા જોગિયાણી એક દી મારા ખોડિયારને ખાલી યાદ તો કરજો બાપ. ભાંગેલું જો ભેગું ન કરું ને તો મારા જોગિયાણીના વડવાના વ્યવહારની દેવી બાપ મારી આઈ ખોડિયાર નો કહેવાય. પણ કદાચ મને દુનિયાની મારી પાસે આવજો, પણ મને દુખીયો ટપોરો ન કરશો બાપ. દાદા મન દુખિયો ટપોરો મન ખોડિયાર ને ગમે નહીં, એક દી મન ગમે નહીં.
કદાપી કોઈ જો દુખીયો ટપોરો કરે અને એક વેતની લોબડીનો કટક્યો લઈને મારી ખોડિયાર કે જો ધોડીને આવું નહીં ને, અને જો જોગિયાણીને આહુડા લૂસું નહીં ને, તો તો મારી આઈ ખોડિયાર નો કહેવાય બા. આ જોગિયાણી મારી તારા ભેળિયામાં એ મારા જોગિયાણીનો ભાવા, એ મારા વાલા, એ મારા વાલા ના એ મારી દેવી પણ બાપ ચંદુ બાપા, ખોડિયાર નું કોઈ દી ખોટું ન હોય. એ મારી ખોડિયાર નું ખોટું ન હોય ને ખોટાની ખોડિયાર ન હોય ભાઈ. અને જ્યાં જ્યાં મારા મારા જોગિયાણીને જરૂર પડે ને ત્યાં દુનિયાની માલિકા કોઈની પાસે આહુડું ન પાડતા હો. એ વાત હે ઓ શિયાળુ રે આહુડું મારી પા. એ મારા જોગિયાણી પરિવાર, મારા મુંજારીયા પરિવાર, મારા ડાભી પરિવાર, પણ બાપ દુનિયાની માલિકા કોઈની પાસે આહુડું ન પાડશો. અને જો આહુડું પાડો ને તો તમારી કુળદેવી હોય ને એની પાસે આહુડું પાડજો. દુનિયા મતલબી છે ભાઈ, એટલા માટે આ કળયુગ છે ત્યારે બાપ એ માણા નીકળી જાય છે. કઈ રીતે નીકળી જાય? પણ થઈ મારી જન્મ અમારે વંટેશ્વર મહાદેવ ગ્રુપ, આ મોરબી હો ભાઈ, આયા વાવડી, વંટેશ્વર મહાદેવ ગ્રુપ વાવડી, અહીંયા પાંચ હજાર ને એકાવન રૂપિયા આપીને માનો માંડવો બતાવશે. કે તાળી દીધેલે મારો બાપ, તાળી પાડો.
માડીને હોડામાં એ હોનાનો હુરજ માડી ઉગિયો રે માં. હે અવતર્યા અરે ખોડલા દોને મારી માત અવતર્યા ખોડલ દોને હવે માં. હે વાલા મારા પણ બાપ મારો ભરોસો લઈને નીકળી જાય ઓ બાપ. જાજા યગદી મારો ભરોસો, યગદી મારો વિશ્વાસ લઈ યગદી દુનિયા મન દુઃખ ના યા હુડા યગદી મન ખોડિયાર કે યગદી મન ગમે નહીં. મિત્રો કાંઈ ન હોય તો કાંઈ નહીં, પણ માતાજીની મોર બે હાથ જ ખાલી જોડજો. કાકા મનની લાપસી થાય કે ન થાય, પણ આના સામે જો ભાવથી એક દીવો કરો ને તો મારી ખોડિયાર એટલે કે બાપ મને લાખ રૂપિયાની મારી માનતા છે બાપ. આના આના બની જાજો, આજે માંડવા હેઠે રે ને એની બની જાજો. બાકી તો આને આની આની સામે જેને જેને બાયું ચડાવી છે ને એને દુનિયા નાખીને ખબર છે હું છે બાપે. પછી મારી મોમાય હોય કે કદાપી બાપ મારી ખોડિયાર હોય, મારી મેલડી હોય બાપ. જા જા મારો અંતર નો પોકાર યગદી મારી ખોડિયાર, પણ તે મારી ખોડિયાર હોય બા.
એ હા મહેશભાઈ, હા મુદારિયા, એ હા મારા મુંજારીયા. અરે બેઠી તું ગિરનારી માડી.
મારી આવ્યા તે પરમાણમાં ઓ ખંખેરીને ખોળે લીધા બાણને ઉગારિયા. એ મારી વખતે વેલી આવજે માં, એ જો દે ખોડલ મોઢું નો થા.